ક્યારે તમે કોઈના ઘમંડને જોઈને અંદરથી એવું લાગ્યું છે કે હવે તો કોઈને તેની સાચી જગ્યા બતાવે, પણ એ સાથે મનમાં એક ડર પણ ઊભો થઈ જાય છે. જો બોલીએ તો ઝઘડો થશે, જો ચૂપ રહી તો એ વધુ ચડી જશે. આજુ તમને એ જ રીત જણાવવા જઈ રહ્યો છું જે ખુદ ચાણક્ય કહી હતી. કોઈનો ઘમંડ કેવી રીતે તેવો ના તો ઝઘડો કર્યા વગર અને ન તો એક શબ્દ બોલ્યા વગર. અને ધ્યાન રાખજો, જેટલું આ સાંભળવામાં સરળ લાગે છે એનો સાચો રહસ્યથી ઘણું વધારે અંત સુધી સાંભળજો, કારણ કે આગળ એવી ટેકનિક છે જે ઘમંડી માણસને અંદરથી હચમચાવી નાખે છે. તો શું કરીએ? આજથી સેંકડો વર્ષો પહેલાં ચાણક્ય એક વાત કહી હતી, ઘમંડ શક્તિથી નહીં, તુલનાથી જન્મે છે. આ વાક્ય સાંભળવામાં બહુ સરળ લાગે છે, પણ જેટલું સરળ છે એટલું જ ખતરનાક છે, કારણ કે ઘમંડી માણસની તાકાત તેની સાચી શક્તિ નથી હોતી. તેની તાકાત તેની ખોટી તુલના હોય છે. એ હંમેશા પોતાને બીજાથી ઉપર રાખે છે, ક્યારે પૈસાના આધાર પર, ક્યારે પદના આધાર પર, ક્યારે ધ્યાનના આધાર પર અને ક્યારેક તો ફક્ત ઉંમરના આધાર પર પણ નહીં. ડરાવનારી વાત એ છે, જેટલો મોટો ઘમંડ એટલી નબળી તેની હકીકત. હા, તમે સાચું સાંભળ્યું, ઘમંડી માણસ અંદરથી બહુ ડરપોક હોય છે. તે ફક્ત બહારથી મજબૂત દેખાય છે, તાકી લોકો તેની કમજોરી સુધી પહોંચી ન શકે. હવે અહીં તમારા મનમાં એક પ્રશ્ન ઊભો થયો હશે, જો એટલો ડરપોક છે તો એટલી અક્કલ શા માટે બતાવે છે? આજ તો રહસ્ય છે. તમે પોતે વિચારો, એક સાચે આત્મવિશ્વાસી માણસને કોઈને નીચું બતાવવાની જરૂર કેમ પડે? જેને પોતે પર વિશ્વાસ હોય, જેને પોતાના કામ પર ભરોસો હોય, જે શાંત અને સ્થિર મન હોય, શું બીજાને નાનું સાબિત કરવામાં સમય વેડફે? ના, એ તો ફક્ત પોતાના માર્ગે ચાલે છે. પણ ઘમંડી માણસ એની આખી ઊર્જા બીજાને નાનું સાબિત કરવા જાય છે તાકી એ પોતાને મોટો અનુભવી શકે. અર્થાત એના ઘમંડનું સાચું મૂળ ડર છે, શક્તિ નહીં. હવે અહીં હું એક નાનો ભાવનાત્મક ઝટકો આપું છું. જરા વિચાર કરો, તમારી જિંદગીમાં કેટલાય લોકો આવ્યા હશે જો તમને દબાવવાની કોશિશ કરતા રહ્યા, ક્યારેક શબ્દોથી, ક્યારે મૌનથી, ક્યારે નજરોથી, અને તમે પણ ઘણીવાર ડરી ગયા હશો, પાછા હટી ગયા હશો. પણ સત્ય એ છે, ડર તમને લાગવો જોઈએ હતો નહીં. ડર તો એ માણસ હતો જેના અંદર ઘમંડ હતો, કારણ કે એ હંમેશા ભય સતાવતો રહે છે કે ક્યાં કોઈને તેની સાચી અવકાત બતાવી દે. હવે આવે છે સાચી શીખ પર. ઘમંડી માણસને તોડવાનો પહેલો રહસ્ય શું છે? મોટાભાગના લોકો શું કરે છે? ઘમંડનો જવાબ ઘમંડથી આપે છે. ભૂલ, મોટી ભૂલ, કારણ કે ઘમંડી માણસ ટક્કરથી ડરતો નથી, એ તો એમાં વધુ ઝેરી બની જાય છે. ચાણક્ય કહે છે, ઘમંડનો ઇલાજ મુકાબલો નથી, ઘમંડનો ઇલાજ તુલનાને બદલવું છે. અને આ જ વસ્તુ કોઈ ઈગો સેકન્ડોમાં હચમચાવી દે છે.
પણ તુલના બદલાય કેવી રીતે? ધ્યાનથી સાંભળજો, કારણ કે અહીંથી આખી રમતની દિશા બદલાય છે. ઘમંડી માણસ ત્યાં સુધી ઘમંડી લાગે છે જ્યાં સુધી તેના સામે કોઈ જે પોતાને એની નીચે માને, પણ જેમ જ તેના સામે કોઈ આવી જાય જે તેના બરાબર હોય અથવા એથી પણ વધારે હોય, આખું માળખું કંપી જાય છે. હવે હું તમારું ધ્યાન ફરી સેટ કરું છું. ક્યારે સ્કૂલમાં એવો એક બાળક હતો જે હંમેશા 90થી 95% લઈને બધાને સંભળાવતો હતો. ક્લાસમાં આવતાની સાથે કહે તો, "યાર, ફરીથી ટોપ કરી દીધું. તમે લોકો તો પ્રયત્ન નથી કરતા." એના શબ્દોમાં એક અજીબ સપાટીનો આત્મવિશ્વાસ હતો. પણ એક વર્ષ ક્લાસમાં એક નવો વિદ્યાર્થી આવે છે અને 97% લઈ આવે છે. એ પહેલો બાળક અચાનક ચૂપ થઈ જાય છે. જે બીજાને નાનું બતાવીને જીવતો હતો તે હવે પોતાના અંદર ઉતરી જાય છે. શા માટે? કારણ કે એની તુલના બદલાઈ ગઈ હતી. ઘમંડ ત્યાં જ તૂટ્યો જ્યાં તે જન્મ્યો હતો. આ જ વિજ્ઞાન છે અને આ જ છે ચાણક્યની નીતિ. હવે વિચારો તમારી પોતાની જિંદગીમાં. તમે કેટલા લોકોના કારણે હેરાન થયા હશો? કોઈ એવો સંબંધ જે હંમેશા પોતાની સુપિરિયોરિટી બતાવતો રહે. કોઈ એવો કોલીગ જે દરેક મીટિંગમાં બીજાને ઓછું બતાવતો રહે. કોઈ એવો મિત્ર જે સતત પોતાની સફળતાની વાર્તા ગાતા રહે અથવા કોઈ એવો બોસ જેની અવાજમાં ઘમંડ ટકતો હોય. તમે જવાબ આપવા માગો છો, પણ બોલી નથી શકતા. બોલો તો ઝઘડો, ચૂપ રહો તો અંદરથી ફ્રસ્ટ્રેશન. પર ચાણક્યની રીતે આ બંને રસ્તાથી અલગ છે. તમારે ન તો લડવું છે, ન તો ચૂપ રહીને સડવું છે. તમારે ફક્ત એક કામ કરવું છે, તેની તુલનાને બદલવી છે. હવે અહીં સસ્પેન્સ છે. તુલના બદલાય કેવી રીતે? તર્ક આપીને ના. આગળ હું તમને બતાવીશ કે ફક્ત તમારી હાજરી, તમારો વ્યવહાર, તમારું મૌન કેવી રીતે કોઈ ઘમંડી માણસને અંદરથી તોડી શકે છે, એક પણ શબ્દ બોલ્યા વગર. પહેલા એક ખૂબ જરૂરી ચેતવણી. ઘણા લોકો ઘમંડી માણસોથી એટલા વહેલા ડરી જાય છે કે પોતાની ક્ષમતા ભૂલી જાય છે. પણ યાદ રાખજો, ઘમંડ હંમેશા ખોખલું હોય છે. જોરથી એટલા માટે બોલે છે કે લોકો એની અંદરની ખાલી જગ્યા ન સાંભળી લે, અને તમારા અંદર એક ક્ષમતા છે જે કોઈપણ ઘમંડીની તુલનાને ઉલટ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરો.